પાછલા પાંચ વર્ષમાં મેં જોયું કે આપણે છેલ્લા પચીસ વર્ષ નગરપાલિકા તો પ્રજાલક્ષી પ્રશ્નોના નિરાકરણ જેવા કે પાણી છે લાઈટ છે ગટર સફાઈ છે સ્ટ્રીટ લાઈટ છે આ બધી સમસ્યાઓ છે ખરેખર સમય મર્યાદા માટે બીજું છે એક પીરિયડ હોવો જોઈએ કે અડતાલીસ કલાક કે બોતેર કલાક બે દિવસ કે ત્રણ દિવસમાં પણ ખરેખર આ જે બેઝિક આવશ્યક સેવાઓ થતી નથી બીજી વસ્તુ કે જ્યાં પાણીની કિલ્લત છે જરૂરિયાત છે હું દરેક વોર્ડની વાત કરીશ મારા વોર્ડની પણ વાત કરીશ તો મારો વિસ્તાર છે વોર્ડ નંબર એ ઊંચાણ વાળો વિસ્તાર છે ઊંચાણ વિસ્તાર હોય એટલે પાણી પ્રેશરથી અને પૂરતા પ્રમાણમાં ના મળી રહે એટલે પહેલી સમસ્યા તો આવશ્યક જરૂરિયાતની સમસ્યા આવી છે કે પાણી પૂરતા પ્રમાણમાં મળતું નથી પૂરતા પ્રેશરથી નથી મળતું હવે આપણે જોવા જઈએ તો મારી જાણકારી પ્રમાણે કે આવી વારંવાર જમીનોમાં પાઇપો નખાય છે પાઇપો નખાય છે ખરી પણ ખરેખર એ પાઇપો નો સદુપયોગ થાય છે કે નથી થતો અને આ ગ્રાન્ટનો કેમ આટલો બધો દુરુપયોગ થાય છે એવી એક પ્રશ્ન મારો વારંવાર રહ્યો છે અને જયારે આપણે વોટની આવું પોતે પ્રજાલક્ષી કામોમાં મામે દાખલ છે ત્યાં સુધી રસ નથી દાખવતા પ્રજાના પ્રશ્નો તો સોલ્વ કરતા હોત આજે પ્રજાના પ્રશ્નો આનાથી સોલ્વ કરતા હોત

અને ગુજરાત મ્યુનિસિપલ એક્ટ હું તો કાયદા કે લડત અપનાવશે અને એ પ્રજા માટે લડશે મારા મારા માટે હું આ લડતો નથી પ્રજા માટે લડું છું મેં પાછલા પાંચ વર્ષમાં જયારે પણ જોયું છે આમ તો બે હજાર થી ટાઉન હોલ બની રહ્યો છે માત્ર સરમાં આપણે જોઈએ છે એનું બજેટ બે કરોડ હતું આજે એ સાત કરોડે પણ તૈયાર નથી થયો તો એના માટે જવાબદાર કોણ એસી છે નીચે પડે છે ખુરશીઓ રમણ બમણ થાય છે ટાઉન હોલ આખું ખંડેડ થઈ ગયો છે તો કયા પદાધિકારીઓ એના માટે જવાબદાર આ ગ્રાન્ટ તો કેમ એવી જગ્યાએ આવી સરકારી જગ્યાઓમાં કોમ્યુનિટી હોલ બની ગયા એનું કારણ શું કોને મંજૂરી આપી સરકારી જમીનોમાં કમ્યુનિટી હોલ બનાવવાની જ્યાં પાણીની સમસ્યા સોલ્વ નથી થતી સફાઈની સમસ્યા સોલ્વ નથી થતી સ્પીડ લાઈટો ચોવીસ ચોવીસ કલાક ચાલુ રહે છે જ્યાં ગામની આવશ્યક સેવાઓ પૂરી નથી થતી તો પીએનડર જો સાચવે તો આજે બહાર લોકો સ્થાનાંતર કરે છે અહીંયાથી પ્રાંતિજના લોકો બહાર ભણવા માટે જાય છે તો કેમ નગરપાલિકા વ્યવસ્થા નથી કરતી નગરપાલિકાનો સત્તાક કેમ સુઈ ગયો છે નગરપાલિકા નગર નો કેમ નથી કરી શકતી એક આપણા માધ્યમથી આપ દર્શકોને કહેવા માંગુ છું અને પ્રાધિકરણ દરબારે કહેવા માંગુ છું મારો જ વાત છે કે માનીને વડાપ્રધાનનો જે સૂત્ર છે એ ખાવું નથી ને ખાવા દેવું નથી એ મોસી છાલોડિયાનો સૂત્ર છે અને પ્રાધિકરણ ની પ્રજા આ વાત સમજી જાય અને યોગ્ય ઉમેદવારને વોટ આપે ખૂબ જરૂરી છે જેને કામ કરવું છે એને વોટ આપે ના કે કોર્પોરેટર માંથી કોન્ટ્રાક્ટર બને એને વોટ આપે પ્રાચીન ની ઉન્નતિ સોલ તારીખે દવા આપે કે પ્રાચીન કઈ દિશા દશામાં લઈ જવું છે પ્રાચીન દળ વિકાસ કરે જેથી કરીને અહિયાં રોજી રોજગાર વધી શકે અને આજે તક બંધ થાય કે જો બાર વાગ્યા પછી પેટમાં ભૂખ લાગે તો પ્રાચીન મળે દુઃખ પેટમાં દુખે ને તો પણ ના મળે દવાખાને લો કે એક એકને એક બીજા સત્તા પર અત્યાર સુધી છે બિલાજમાં છે એ તો બધા સાહેબ બનીને બેઠા છે અને સાહેબગીરી કરવાની છે બધો તો છેલ્લો પ્રશ્ન છે કે હાલમાં દરેક મતદાર છે અસમંજસમાં છે કે મતદાન કરું તો કેટલાને કરું અને કઈ રીતે કરું એ વિશે થોડું પાર્ટી છું હવે આપની ચેલેન્જ ની એક સરસ આ મને પ્રશ્ન પૂછવામાં આવ્યો છે સુરત એટલે મને આ સવાલ ખૂબ ગમ્યો કેમ કે આ એક મતદાન જાગૃતિનો ભાગ છે આ મતદાનમાં મેક્સિમમ વધારે મતદાન એટલે 4 વોટ આપી શકાય અને ઓછામાં ઓછો એક વોટ આપી શકાય એમાં 4 તમે ગમે તેને આપો અને એ ગમે ત્યાં આપો એનો કોઈ મતલબ નથી અપક્ષ ને ચાર આપો તો પણ ચાર અને પક્ષને ચાર આપો રો એને પણ ચાર આપો ગમે તે વધુ ને વધુ પોતાના વોર્ડમાં ચાર મતદાન કરી શકો છો વધુમાં વધુ ચાર અને ઓછામાં ઓછો આ જો ના ગમતા હોય કોઈ પણ ઉમેદવાર તો તમે નોટ પર પણ દબાવી શકો છો પાર્ટી નો ઉમેદવાર હોય કોઈ પણ અપક્ષ હોય કોઈ પણ અભિયાન જોઈએ મતદાર પેટા બાબતે કે મતદાર પોતે કન્ફ્યુઝ કન્ફ્યુઝમાં હોય એટલે ફોન આપવા વિશ્વાસ મારા પર વ્યક્ત કર્યો હોય વોટ એવા સક્ષમ ઉમેદવારને આપો કે જે તમારી પરથી ઉભો કામ કરે ના કે પોતાના સ્વાર્થ માટે કામ કરે ના કે પોતાના સ્વાર્થ માટે ચૂંટાઈ ને જાય